આવી ગયું, ઉતરી જાઓ.
આયો
હા,
લે બેટા, ઉપર આવજે.
હારી નહીં ગયા કોઈ, જીતી ગયા છો.
ઓછા પડે છે અબ ક્યાં કર લે. અને હું શું કહું છું, જેવી મીટિંગ પતે ને એટલે હું ડિસ્કોલ કરીશ, આવી જજો.
આવો સર, આવો, રામ રામ.
સમજો, મને ખબર હતી કે હું જીતવાનો જ છું. તમારે મોરથી કીધું તું ને.
એ તો પણ જીતાડ્યા અમી કી કારણે
ના, સા સહકાર તમારો. સારું, તો હવે આપણે શું કામ છે ભાઈ?
કેમ શું કોમ છે? તમે પેલી વાત નથી કરી પેલા કાગળિયાની?
હવે તો મકાન પાસ કરવાનું હતું.
હા,
હા, એ તો કરી દે, કશો વાંધો નહીં. જો હું અમદાવાદ જઉં છું હમણાં અઠવાડિયા માટે, હું આવું તો હજી કાગળિયા તૈયાર કરી રાખો.
શું શું લાવવાનું છે કાગળિયા?
જો પહેલો તો આવકનો દાખલો જોશે, પછી તમારે છે ને ચૂંટણી કાર્ડ જોશે, પછી તમારે આધાર કાર્ડ જોશે, પછી તમારે ફોન કાર્ડ ના હોય તો કઢાવવું પડશે પાંચસો ખર્ચી.
હા હા, પાન કાર્ડ તો ચોકર કાઢે,
આપણે લાલવાણીમાં પાટણ તાત્કાલિક આલો એટલે હજાર લે, પણ તમારે ફાટ દઈને આલ દે.
તાત્કાલિક હાલ દે. તમે હંગાત નહીં આવો?
એટલે સરપંચનો હારે ના આવે, સરપંચ કેટલું કોમ હોય.
કેમ તમારા હંગાત અમે હારે હારે વોટ આલવા નતા આયા તે દાડે?
વાત સાચી છે કોંતીજી તમારી બધી, પણ એ શું છે, હવે અમે શું સરપંચ બન્યા ને એટલે હવે અમે નવરા ના હોય.
આ આયા લ્યો.
આવો સરપંચ,
એટલે આખા ગામને બોલાવી હોત તો સારું, તો આ બેરખાનને ચો બોલાવવાનું હતું?
પણ તે દાડે તમે કઈ ગયા છો ને કે તમારા ઘર મંજૂર કરી આલ્યો હતી, એને ઘર તેમાં હાદે અમે.
કરી આલીશ હો છોકરા, તારું ઘર થઈ જશે.
કઢી આલીશ.
કર્યું સાલું અને એનું પેપડું. તારું મકાન હું કરી આલીશ, આવકનો દાખલો ને બધું લેતા આવજે.
ખાતા હું તો ખાઈને આવ્યો, બપોરે ખાધું તું.
તો ફેર ખાતા હે, ફેર ખાતા હે.
હા
તે દાડે તો સરપંચ તમે આ વાત કરી હતી.
કશો વાંધો નહીં, એ તો હવે બેરખાન છે એ રહેવા દો. હવે જો બીજા કોઈ કોઈ આવવાના છે?
આબાના તો છે, હજી બે બાકી છે.
હા તો વાંધો નહીં, બોલાવી લે. એટલે શું કે મારે હવે નીકળવું છે હોજે, આપણે ઘનશ્યામમાં ટિકિટ કરાયેલી છે.
હા સરપંચ,
આવા તો
હા હા, મેં હું જીતવાનો જ હતો.
તમે જીતી ગયા એમ નહીં કહેતો, તમે જીત્યા આપ્યું, જીતી ગયા.
બરોબર છે સરપંચ, કેમ તમારા માટે હારે મોણ
હા, આવા ગામમાં ચાર પાંચ હોય ને તો મારો તો દાડો ફરી જાય.
તે દાડે એનો કાપીને અંગૂઠો લીધો તમે.
હા, પણ અમે વોટ ફેલ જાય એમ હતું.
સરપંચ ફોન વાગે તમારો.
ફોન બાકી છે પણ ખબર નહીં કનો છે ભલે. તો હું મિટિંગમાં બેઠો હોય ને કોઈનો ફોન ઉપાડતો નહીં. પેલા મારી જનતા.
હે,
અને તમારી જનતા
આપણી જનતા કહેવાય, આપણે સરપંચ, આ ગામનો આગેવાન હું કહેવાય.
અને આ પંચાયતના માણસો આખા ગામના એમ કોઈ નહીં.
હવે એ સભ્યો હતા બધા, પણ હવે એ કે ડેલિકેટ બનાવે, એક કે પેલા અમારું ઓફળો, એ બધા ડફોળો કરવાના આવે છે. પૈસા હું ખર્ચું છું ને
સરપંચ તમે હાવ ખોટી વાત કરી.
કામ.
તાર સભ્ય એટલે તમે આખા ગામના સભ્ય લીધેલા છે.
પણ એક કે ડેલિકેટ બનાવો, એક કે નાણામંત્રી, પણ નવરો સોમો રૂપિયા મેં ખર્ચ્યા છે.
હે સરપંચ, તમારા પેલા સભ્યો ચો જ્યાં?
હા, એ તેલ લેવા જ્યાં છે, તેલ લેવા.
હે,
સારો, બધી વાત જવા દો, આપણી જો ટાઈમ બહુ ઓછો છે. જે બોલાવો બોલાવી લો ફટાફટ.
આવે આવે હવે એને તમે જે કરવાના કાગળિયા મગાવવાના એમને વાત કરો, મને ના કરો.
તારા કાગળ, તારો દાખલો,
હાથ જોતા મને નહીં આવડતો સરપંચ. હું બોમણ નહીં, હું તો ગોમનો છું. એ તો ખાલી હું લુગડો એવો પહેરું છું, બોમણ નહીં.
તારે મકાન પાસ કરવાનું છે ને?
ઓ
મકાન પાસ કરવું છે ને?
હે, મકાન, ઘર ઘર છે મારે પતરા વાળું, વાત સાચી, પણ તાપ લાગે છે, હેડો આબુ હોય તો.
મકાન. હમ હા,
બસ બસ, તમે મકાન મકાન ના કહો, ઘર મંજૂર થયું છે, પૈસા આવે એમ કહો.
તારું ઘર મંજૂર કરી આલું છું હું તારું.
ઘર મંજૂર તમે કરી આલવાના.
ઓય ઓય,
સાચું સાચું સરપંચ, વિશ્વાસ છે.
ગળા ઉધી
હા હા, વિશ્વાસ છે.
એ સારું. વાપરતા હું શું કહું છું, આવકનો દાખલો, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ છે? ચૂંટણી કાર્ડ.
ચૂંટાઈને તો આયા તમે. સાચું.
મરે મરે કીધું આવી બેટો ચો ચો છે. હવે હું શું કહું છું, એક કામ કરતા કોંતીજી કહી દઉં,
કોંતીજી
હું એનો આવકનો દાખલો, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધું લખાઈ અને કમ્પ્લીટ કરાવીને કહેજો.
હવે તમે અહીંયા નહીં વાપરીને મારું ઓળખ્યા તો આપણે હું ચોટ લાઈન ભેગા કરું.
એ કરશે, મકાન કરવું છે.
શું કીધું સરપંચે?
એ તારે લોન મળી, લોન.
કોણ કોણમાં મને કોઈ નહીં થયું, કમ્પ્લીટ છે.
અલા પૈસા પૈસા
પૈસા સરપંચ ને આલવાના. હવે એ જીતીને તો આયા છે, ચોથી આખો દાડી આ લાલ કરો.
આલસી આલસી આલ.
ના, માર જોડે નહીં પૈસા,
તારા પૈસા જોતા નથી, હું તને આલુ એવો થઈ ગયો છું તાર તો.
તમે આલો મને પૈસા લાવો.
ઓવે ઓવે, હાલ નહીં, તારા તારા કાગળિયા કમ્પ્લીટ કરીને હાલ, અને હું અરજી કરું પછી પાસ થાય ને પછી હળવે હળવે પૈસા આવશે.
કાલ હા, મારા કાકાને લઈને આવું તારે.
આ કાકા લેતા જીજાજી.
કેવું રહ્યું સરપંચ કહો?
સરપંચ તો છે ને ખર્ચો લગભગ આઠ લાખ જેવો થયો.
એ તો થાય, પણ આઠ લાખ ના અત્યારે તમે કરોડપતિ કહો તોય ખરા.
મારો ભાઈ હાલતું નહીં તો કહેવાના બધા સરપંચોને.
તો બધા ડેલીકટો સરપંચો બધા ગુપ્ત સરપંચો છોકરા બને, બધા ના મળતું હોય
હવે સત્તર લાખ રૂપિયા મંજૂર થાય છે, તમે ચૂંટણી ના લડો તો. હવે ગોમના સામે ઉભા રહ્યા તો મારે ઊભું રહેવું પડે કે નહીં?
તો તમારા ગામનું ભલું કરવું જ પડશે ને હવે.
એટલે આ ગોમનું ભલું કરવું એટલે ફાઈટ કેવડાવી દો કે આ ગોમમાં તમે જુઓ,
તો હવે સંડાસ ને બંડાસ કીધા છે, ઘર મંજૂર કીધા, કરી આલો, બીજું હું.
એક નાનું છોકરું બહાર સંડાસ જવા ના જાય એટલા સંડાસ ગોમમાં સંડાસે સંડાસ કરાવી દઉં.
હે સરપંચ,
બરોબર.
હા
સંડાસ નું શું કર્યું?
હા, એ તો ભેગું ભેગું થઈ જાય.
કોણ ખાઈ જાય? એ તો ખાવાની વસ્તુ આવે છે,
ખાવાની વાત નહીં કરતો, મકાન થશે ને ભેગું થઈ જશે.
મકાન થશે એટલે.
હોવે. અને તારે સંડાસ જઈને શું કામ થતું? ક્ષેત્રમાં જાય તો બરોબર છે. હા, તો હવે કોઈ આવે છે બીજું બાકી?
હવે ક્ષેત્રમાં તો સંડાસ ના જાય, હવે હવે પબ્લિક આડા હળવી હશે.
હું ગભાજીને બોલાવતા આવું.
બોલાવતા આવો,
હા તો હા બરોબર છે, આપણા વાંધો નહીં.
કભાજી ના આવી રહેવાય.
જેને જેને જે તકલીફ હોય ને મને સરપંચને કહી દેવાનું. અડધી રાતે મને ફોન કરશો, આપણો ફોન સ્વિચ ઓફ, ચિંતા કર્યા વગર
જે ચોપા જાય છે
સ્વિચ ઓફ હોય નહીં એમ કહું.
તો બરોબર. ના ઘી ચોપ કીધું મને.
અને હું શું જો હમણાં અમદાવાદ છું, અઠવાડિયા સુધી મારો ફોન પણ નહીં લાગે, ચમ કે હું હમણાં બધો મિટિંગમાં જ આવવાનો છું.
અલા ગમે કરજો તમે અમદાવાદ, પણ ફોન ચાલુ રાખજો.
સરપંચ આયા છે આપણે, આ બેઠા સરપંચ.
આયા હેલો
સરપંચ કભાજી આયા.
હા આવો રજમ છો ટેકો ભાઈ જબર કર્યો તમે.
આયા
કભાજી છે કભાજી,
હા હા, ગમે એના ગાભા કાઢી નાખે બેહો.
બે.
અમાર ગામના કભાજી,
હા ઓળખો છું,
અલા સરપંચ,
અમાર જોડે રહેશે કભાજી છે આવ્યા, અમાર ગામના છે કભાજી.
એટલે આ ઓળખો છું.
એક મિનિટ, તમને ખબર નહીં પડતી?
ચમ
આ કોંતીજી જોડે હતા તો આપણે કપાજી છે કોંતીજી બોલાવા મેલો. આ છે ને બેરિયન ચો મેલવાના તો મગજ ખાઈ ગયો કે સરપંચ બોલાવે બોલાવે બોલાવે.
કભાજી સરપંચ છે, બોલાવતા હતા.
તમારે તકલીફ શું છે, શાના માટે મને બોલાવે છે એમ કહો એટલે ખબર પડે.
હવે આ ચોખ્ખી વાત છે, ગામમાં છે ને ગટરો ગુરના ઢોકળા ખુલી ગયા છે, બરોબર? પેલા મારા ઘર આગળ જ ખુલી ગયું એટલે છે ને વખાઈ દો તમે. અને ઠંડા સારો બનાવેલો પેલા.
એટલે તમે બંધ તો તમે શું કહેતા હતા પેલા કે આપણે ઘર મંજૂર કરવાનું છે, જે કહેવાનું છે એ રહ્યું કહી દો.
હા આ ઉવે પેલું તો ઘર લાવો તમે, ઘરનું પેલું ફોર્મ છે ને હજુ ભરેલું ને હજુ આવી જ નહીં પાસ થઈ.
એટલે તમારા નામે મકાન છે એટલે તમારા ઉપર છે ને, પછી તમારા ડોહાના નામે જ નહીં થાય પાછું.
હવે હવે તમારે ડોહા તો નોમે નહીં કરવાનું, મારે નોમે જ કરવાનું છે.
એટલે તમ
સરપંચ ને મકાનની વાત કરો,
કરી
મકાનની વાત કરો એમ કઉ છું.
તમારા નામે હોવું જોઈએ પાછું.
હા નોમે છે, રૂપિયા સાત લાખની લોન થાય ને પાસ થઈને આમે નીરું કરાવવાનું છે અમારે.
હા અઢી લાખ છે ગામડામાં, અઢી લાખ સુધી પાકા છે.
તો આવકનો દાખલો, પછી રેશન કાર્ડ, પછી ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, ફોન કાર્ડ અને ખાવાનું પણ બધું ભેગું કરી અને કમ્પ્લીટ કરીને હું અઠવાડિયે આવવાનો છું અમદાવાદથી.
હા, હા, હા,
મને બધા ડોક્યુમેન્ટ આલો તો તમારું મકાન થઈ જાય, ત્રણ ચાર મહિને પાસ થઈ જાય.
અને મેં વાત વાપરી, તમે ગાડી છોડાવો છો
ગાડી એટલે અમારા હાળાએ કીધું છે કે અમે તમે સરપંચ થયા છો અને ભેગા ભેગી છોડાઈ લો તો સારું કે.
હવે
સરપંચ વિકાસજીને બોલાવતા આવું.
બોલાતા
એટલે આ એક એકને વેણવા જાય ભેગો લાવતો હોય તો. એટલે મારા હાળાએ કીધું. બાકી મને ગાડીમાં ફરવાનો કોઈ શોખ નહીં. હવે અમારા દસ હજાર બાર હજાર પગાર હોય અને ગાડાના ભાડા થાય.
સરપંચ કેદાર તમે બોલેલા હતા, બધાને કીધું હતું કે તમને ઘર બર સંડાસ જાતરું પાણીના ચકલા બધું કીધું છે. હવે કરી આલો, બધા ગામવાળા આવશે.
તમને બધું કરી આલવાની જવાબદારી આ બકરાજીની. અને હું ખોટું બોલું ને તો મને માતાના ફાઈટ કહેજો. બસ
અને પેલો બેરીઓ છે ને એનું હવ પેલું કરી આલો.
કરી આલું. બધા ડોક્યુમેન્ટ તૈયાર તમારે કરવા.
બકરાજી? તમે ગયા વખતે વીસની પાઈન મારા અઢીસો વોટ લઈ ગયા હતા નેચડા બહારના. એટલે સર ચોખ્ખી વાત થાય છે, તમે મને કીધું હતું ને પૂરું પાડી આલો, મારો બંગલો બાંધવાનો હતો ને.
તે તમને મેં ના પાડી.
ના નહીં પાડી, ચોઈ ના પાડે, પેલા અઢીસો વોટ આલ્યા છે.
તમે ત્યાં ડોક્યુમેન્ટ તૈયાર કરો, તમારું ત્રણ મહિને ઘર ના ઊભું થઈ જાય તો મને કહેવાનું.
હા વિકાસજી આયા.
આયા
એટલે સરપંચ તમને ખબર પડે છે કે નહીં? ઓના કરતા તો બીજા ચિયાકને મેલવો તો માથું ગઈ જો મને અહીંયા આવીને તો.
એટલે મેં કોઈને મેલ્યા નથી અને સરપંચ કોઈને મેલે નહીં.
તો
સરપંચ હોમાંથી ઘરે જાય. આ કોનથી જે મોકલ્યા.
એટલે ભલા મને તમને ખબર પડી જોઈએ તમે કેવા માણસને મેળ્યો મારા પાસે.
અલ્યા ભાઈ, એ બધાને કપાજીને બધાને લાયા, તમને શું પેટમાં દુખ્યું?
પેટ
વિકાસજીને લાયો.
બરોબર છે.
આ વિકાસજીને લાયો.
હા પણ હું કીધું બરોબર છે, સો લાયા.
બસ આ ઓમ ને મારું માથું ખાઈ ગયું અહીંયા.
એ તો તાણ હવે નહીં વાપરતું એને તો રાડ છે જ.
તાર આમ તો મારું બૈરું હવે ક્યાંક તું ભયા થાય.
સારું, તમે ઊભા થો અને જે સમસ્યા હોય મને કહી દો, એટલે તમારું હું બધું હોભળી અને જઉં.
એમને આ ગપાજી બોલે એટલે બધું ફાઇનલ.
જો
એક ગોમ વાળા આગા ના થાય. અમારા ઘર સંડાસ બાથરૂમ છે ને ગટરો હરકી કરાવી દો, ઘર આગળ નહીં બધું ઘર પાસ કરાય એટલે તમે છૂટા.
થઈ જશે.
અને રોડ ખાય
ગટરોની વાત કરો, ગટરોની
કરી તો ખરા.
અને ઓને ડોહન, અને બીજી વાત ઓન ડોહન ખાસ ખાઈ દે, મચિંગ ના ખાઈ દે.
ગટરોની ગટરોની.
ગટરની વાત થઈ ગઈ છે ભાઈ, થઈ ગઈ, નખાઈ જશે. અને તું સૌથી પેલા ગટરમાં નાજે,
હાજી
આ ખાઈ લેજે.
વાપર્યું?
લે કભાજી એમ કહો કે અમારો વઢાન બૈરાનું તમે કીધું એને શું કર્યું?
એ એ તો વાત થઈ જ ગઈ.
એ ભાઈ એ ભાઈ આ તારા ઘરનું પેલી વાત કર, કાગળિયા બાગળિયા, પાછી તાર બૈરાને ચેડી કહેજી
મારા ઘરના તો મારે બૈરું જુએ છે.
કે સરપંચ બૈરા થોડા લાવી આલે.
ના ના, આપણે વાત થઈ હતી, વાત થઈ હતી.
એટલે આ વચન આલ્યું, વચન આલ્યું છે.
મેં કીધું તું કે તમારા ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવશે અને આપણા ગામમાં કોઈ ઓઢો રહે તો બકરાજીને ફીટ કહેજો.
બરોબર.
બરાબર.
આ બોલી જાય અમારી
એટલે હું શું કહું છું,
એ આવું નતા બોલ્યા, હું તમને શીખવાડ. જો તમે આ શું ભાઈઓ તથા બહેનો પંદર પંદર લાખ તમારે ખાતે में આएंगे. પણ હિન્દી બોલા હતા હિન્દી. પછી પછી આપણા જેવા જે જેવા ઓઢા હતા ને કે ઓઢો ને છે ને બધાને બૈરા આપવામાં આવશે.
હવે આને બરોબર ગુજરાતી આવડતું મને ચવા આને તો ચા પૂછી ખબર પડે. આને બરોબર ગુજરાતી આવડતું નહીં, હિન્દી ચા જાય છે.
તો પર તારી અહીંયા શું કામ સમજાવતા હતા? હમણાં તો આખો કે
એ
હે લુગડા
મરો કે હું શું કહું છું, જો આપણા ગામમાં ઓઢાનું સર્વે કેટલું છે
ખરીદે ખરીદે. હે
એને ચો તમે કહો કે ઓઢાનું સર્વે કેટલું છે ગામમાં?
મને પૂછો આ એક આ બે અને તમારે બીજી લાવવાની છે?
ના ભાઈ, મારા એ વાત થયેલી નહીં. સરપંચને એ રીતે તમે હેરાન ના કરો.
આપણે ખાલી ઘરના બોધાયેલા હતા આપણે બે, આ બે લાવવાની છે.
એટલે મકાનની વાત થઈ છે,
પણ
હા
આ બધું વાત છોડો તમે હવે.
એટલે આખા ગામમાં દસ જણા વાઢા ફરાય એની વાત કરી કે
આ પણ તમે તાર દસે દસ જણા જે પણ ઓઢા હોય એનું આધાર કાર્ડ ને રેશન કાર્ડની ઝેરોક્ષ આલી દો, હું મંત્રાલયમાં મેલી દઈશ અને તમારા ઉપર ફોન નંબર આવશે, જે કન્યા ત્યાં શેર થશે તમને ફોન કરશે.
ના બરોબર.
રેડી?
લઈ લે.
સરપંચ
લે હડા જા તાર હાલ હડા આધાર કાર્ડ.
આધાર કાર્ડ બધું તમે લઈ આલો.
હવે
શું છે?
હું જાઉં હવે.
હા જો, અને શાંતિથી ધંધો કરો. તો એકલું સરપંચ કરી દે એક દિવસ તો તો ખાઈ રહ્યા તમે.
પણ સરપંચ આમાં ખબર ને કે આપણે ગભાજી વ્યવહાર થાય.
તો જે થતો હોય શાંતિ રાખો. હવે તમારે બીજી શું સમસ્યા છે?
હા
સમસ્યા
હા
બૈરાન હા તો ખાવાનું બસ કોણ હાલશે?
હા, આપણા બોમણ તો ફેરા ફેરવી આલે, એ બધું ઘર ના સરે આલે.
અને અરે સરપંચે તને કીધું છે તારું બૈરું આવી જાય.
શેની વાત છે સરપંચ? હે બૈરું
બૈરું બૈરું હોવે.
સરપંચ
સરપંચ કભાજી કે તમારું બૈરું નાહી ગયું છે,
ના જે ગોતી આવો, પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવો.
અલા
પોલીસ વાળા આવે તો વાર રાખવી પડે.
ઓય
સરપંચ થઈને બૈરું નાહી ગયું
એટલે અમે તમારા
હોભળો
અલા બેરા તેને તારું બૈરું લાવવાની વાત કરે છે, વઢા રાખડે છે ને.
મારા ઘરમાં.
હોવે બૈરું લાવશે બૈરું.
જો વિકાસજી, તમારા જે વાઢા મંડળ છે ને એ બધાના આધાર કાર્ડ અને રેશન કાર્ડ તમારા બધાના ભેગા કરીને મને આલવાના, બરાબર?
પણ એ તો બરોબર છે, પણ તમે ઓના સી રીત મેચિંગ કરશો?
એ તો થઈ જશે, થઈ જશે, બધું થઈ જાય. એના ગોડા જેવા બૈરા ગમે તો એના લેવલનું એના મળી જાય, બધું મળી જશે.
મળી જાય નક્કી?
સરપંચ, આ કેવું રહ્યું આમ સરપંચમાં આવો કેવું વભળવા રહે?
હા
સરપંચ ને એમ કહો, સરપંચમાં આવે તો કેવું વાપરવા મળે એમ કહો.
જો
એ તો કે તો છે.
હે
તમે ત્યાં જો આપણા જોડે બધી સમસ્યા છે, અત્યારે બધું થાય છે,
આ ભાઈને એક ટાઈમે પગ આડું થઈ જાતું, અમુક ટાઈમે હફળાય છે.
એને બધું સંભળાય છે. તો મારો ખોટું આપણું લોહી પીવે છે.
જોઈ નહીં ફોન તમે જો ખાલી અમારા છે ને મહિને મહિને લેટ પાડતા તો ચાલશે, પણ આ બેરા પેલા કહેજો ડોહાઈ કે મશીન નખાઈ દે, આખા ગામમાં મગજ ખાઈ જાય.
એટલે આપણા મશીન નખાઈને શું કામ થાય એ બેરો છે, મેં તને શું પાર છે?
એટલે આપણે આપણા જોડાઈને આપણું મગજ ખાઈ જાય છે. એકની વાત સત્તર વખત રિપીટ થાય.
એ એ તો સરપંચને કરજે જે વાત કરી. પણ
હલો, આ મીટિંગ પૂરી થઈ ગઈ છે. એ હા, આવી જાઓ.
સરપંચ મીટિંગ પતી ગઈ હોય ફોન કરજો કે મીટિંગ પૂરી થઈ ગઈ એમ કહો, તમે માણસ આવે.
એટલે પણ સરપંચ આ તો મારો ફોન છે.
હા, પણ મારું ડબલું ઘેર પડ્યું.
તો પણ હવે સરપંચ બનાવીને ફોન નહીં લાવ્યો?
એટલે નંબર નાખીને ફોન તો ગમે તે ફોનમાં થાય.
લો સરપંચ, તમારો ફોન લઈ લીધો તો.
એટલે મારો છે, મારો ફોન.
સારું, આમ તો વાત સાચી છે કે ગોમ હોય ને ઉકેડા હોય અને એક આતો તો ગોમમાં ગોંડો જ હોય, અને આવો ગોમમાં ગોંડો ના હોય ને તો ગોમ પાછું કોઈને ગોઠે નહીં.
હોય હોય તો ગોમ સારું લાગે ને.
હા
અને અને ગામમાં એક હાથાને આપણે એવો હોય કે વ્યવહાર કરવાનો હોય.
હા હા, વાત સાચી છે. સારું, તો હવે હું રજા લઉં,
હવે એમને કહીને જો હું તો બધી રીતે હવે મારા ઘરે બેઠો છું.
સરપંચ રજા લેવી હોય તો કહેજો.
પણ આપણે જે હું કહું છું એ પાછો રિપીટ કરો છો મને બોલો.
એ તો કોનના થોડા ખેસરા.
જો સરપંચની આમાં કોઈ ભૂલ આવશે નહીં. જો તમારા ડોક્યુમેન્ટ રેડી હશે તો કોમ થશે, નહીં તો કશું કોમ થશે નહીં. પણ સરપંચનો વોક આબો જોવે નહીં, બરોબર?
પણ સરપંચ મારા આધાર કાર્ડમાં નામ એક થોડુંક બદલવાનું હતું.
હા, તો બધું કમ્પ્લીટ કરીને આવજો. બાકી જો જી અને ભાઈ નોકું નોકું હશે તો નહીં ચાલે.
તમાર આધાર કાર્ડમાં નામ બદલવાનું હતું એ વાત કરો સરપંચ ને.
તમે ઓભળી લીધું ને મેં કીધું?
હા, એ તો ઓપડ્યું આપણા ગામમાં પણ ઓફિસે ના થાય તો પાટણ મામલેદારમાં તો થઈ જાય, પૈસા ખર્ચે શું ના થાય.
મારો હારું કાઠું કોમ બધી રીતે હો સરપંચને.
એટલે આ સરપંચને જે આ જે અમે સરપંચગીરી કરી છે ને, આ પાંચ વર્ષ તો તમે લોકો ઢૂંઢા કાઢી નાખશો અમારા.
અને હોભળો સરપંચ, હવે કાલે મારે ગોમ જવાનું છે એટલે મારે ઘરનું કામકાજ તમારે કરવા આવવું પડશે.
હા, એટલે કહો બૈરું શું મો,
બૈરું નહીં, તમે વોટ લેવા એ દાડે શું કીધું હતું કે તમારે અડધી રાતે ઘરનું કોઈ કામ પડે તો મન કહેજો. બોલ્યા હતા કે નહીં?
એટલે કોઈ સરકારી કોમ પડે તો કહેજો, તમારા કોઈ રસોઈઓ કરવાની નહીં.
તમે તો એમ બોલ્યા હતા કે ઘરનું કોઈ કામ અડધી રાતે પડે તો મન કહેજો.
મારા બૈરોને કોમ કરાવી લેવા છે સરપંચ જોડે.
અને સરપંચ તમે પેલું કોમ કરો ખરી?
કયું
આપણે શેરીઓ વચ્ચે કૂતરું કૂતરું મરી ગયું તો આદો ખરી?
એ તો ગામના જે હોય એ તો તમે મને કહેજો, હું ફોન કરી દઈશ, તમારે કોમ થઈ જાય.
તો અમુક અમુક વ્યક્તિ એમ કહેતી કે સરપંચને પહેલો ફોન કરી દેવાય,
સરપંચને ફોન કરો, તમારે પેલા કહી જવાનું, કોઈ ના માને તો સરપંચને ફોન કરવાનો, પાંચ મિનિટમાં કોમ થઈ જાય.
હે સરપંચ, એક પંખો લાવી આલો.
કૂતરું તોણી દો પથ્થર.
મગાયો છે
પંખો પંખો
હવે.
અરે સરપંચ,
એમ કઉ છું, એક પંખો લાવી આલો મારા ઘેર માટે.
સરપંચ માથું દુખે.
હા, તો ગામમાં ગમે તે સ્ટોપે ગોળી રૂપિયા વાળી લાઈન ગઈ દો.
હે, દારૂ ના પીવાય.
ખબર છે મને, ખબર છે બધી.
દારૂ શું કોમ પીવો પડે?
એટલે નહીં પીતો.
સરપંચ આવી ગયા છે તો આપણે થોડો દારૂ પીવાનો હોય.
એ એ બેરિયા
સો સરપંચ આપડા જીતીને આયા, મને તો ગર્વ છે સરપંચ જીતીને આયા, એમાં ચો દારૂ પીવાનો આવે છે?
લવડો વિકાસજી, હવે ખતાવો કરવો ને કોંતીજી ઓ ઉભા છો ભલા હમણાં.
પણ શું ઉભો થવું વાયનું કરો ને તમે, મારે તો કોઈ જોતું નહીં પૈસા.
હવે તમારી રીતે બધું મને ડોક્યુમેન્ટ આવતા રવિવારે હું આવવાનો છું,
એ તો ધણી આલી જાય બધાને, હું તો કોઈ નહીં રાખ્યો ઉપસરપંચ મને મોય.
પણ તમારા ઘરના તો ડોક્યુમેન્ટ તમે આલજો.
એ તો મારે હું મારા જાતે લઈને આવ્યો, એને કરી આલો, આ બેરાન કરી આલો, નહીં વાપરતો.
ડોક્યુમેન્ટ ની વાત કરો કોંદીજી, ડોક્યુમેન્ટ ની,
એ કરી
ડોક્યુમેન્ટ ની કહું છું, આપણા ઘરની વાત કરો.
તો મારા સડા છે એક વાળું મગજ, એટલે તમારી રીતે તમે કૂટો.
તમારા ગામમાં ગમે તે સારું કામ હોય ને મને નહીં કહેવાનું.
એટલે પણ ભાઈ એને મોરે ના આવે ને કાલ તમારે એક વાર તમને ઓછું ના પડો.
સાચી વાત.
એમ નહીં, આ કોને ભેગો કરે, કોને કોને બોલાય તો તો
અલ્યા ભાઈ મેં બોલાયા તો વોટિંગ પોસ હાલે એમ.
અરે પોસ વાટમાં તો ચેટલો આપણો સ્વચ્છ થાય.
હા, પણ આપણે એનું કામ કરવાનું છે, પણ ડોક્યુમેન્ટ બધા હાલે તારે ને એમ.
મારું કામ કરો જ, હું જાઉં
હા, તમે થઈ જાઓ જો.
તો કહી દઉં તમારું નામ લઈને.
હા, કહી દીધો કે બકરાજીએ કીધું હે પચાનું બધાઈ લેજો.
હા તો હું જાઉં. હા હા.
જો
ચમ ગભાજી હેડે
કપાજી નાતરે જાય છે. હમ
દારૂ પીવા? સારું કરી જતો રહ્યો, સારું કરી.
જો હવે કોંતીજી રજા લઈએ અમે.
રોકે હવે છાપણી કરાવું.
ના ના, તમારા ખૂબ સહકારથી હું આવી ગયો છું, બરાબર છે. ગામમાં આપણે પરિવર્તન લાવવાનું છે અને જે પણ આરસીસીના રોડ છે ને બધા કાઢીને નેળિયા કરી નાખવાના છે કે કોઈને તકલીફ ના પડે.
આ સેતુરને ઘર તો આમ કમ્પ્લીટ થઈ ગયું ને.
એને તમે તાર સાપરા છે ને એ જાહે, તમે ચિંતા ના કરો.
તુરજી સરપંચે કીધું છે કે તમારા ઘર પાડી સાપરા થઈ જાય.
સારું,
સારું નહીં થઈ જશે. વિકાસજી, તમારે કીધું ઓઢા બંડાના બધા મોણસને ગાડી આવી ગયા, ડ્રાઈવર વાળી છે.
હા
અને કોઈ પણ કામકાજ હોય તો મને ફોન કરજો, બરાબર છે? હા, આવજો.
એ આવજો, એ આવજો સરપંચ. એ હા, આપણા દવા કમ્પ્લીટ થઈ ગયા ઘર પર,
એટલે આપણે તો કમ્પ્લીટ થઈ જાય, પણ આ બેરિયાનું ફેંદી ભરો ને
તો એને ઘર પાડી સાપરું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ છે.
આવ હોય
મારું કમ્પ્લીટ થઈ ગયું. હારું,
અરે હવે રોટલા બીજા કરવા છે,
હવે રોટલા કરવા કોઈ મેળ નહીં, બધા વગડાઈ ગયેલા છે. મને હવે આરામ કરવા દો.
અમારા રોટલા કરાવી દો,
એ આ તમે વળતા આવો જઈને જો.
ખાઈને જો.
હોય
હારું, ખાઈને જો એમ કીધું.
હેડો હવે.
મારા બેટા મારા વાંથી મગજ થઈ ગયા.
રોટલા કરાયા છે?
એ હોય જો વળતા આવો.
હે?
હોય આજે તમારા ટોટિયા લઈને વળતા ના આવતા હું એના ઘર લેવા છે ને મને હેરાન કરી નાખ્યો.